મંત્ર માત્ર શબ્દ નથી, એ તો આત્માનું આત્મસમર્પણ છે. શ્રી કૃષ્ણ શરણમ મમ, આ અષ્ટાક્ષર મંત્ર છે જે શરણાગતિના શિખર પર પહોંચી જાય છે. અહીં હું નથી, ફક્ત આપ અને આપ જ છે. અને જ્યારે આપણે પૂછીએ છીએ કૃષ્ણ, એ પંચાક્ષર મંત્ર છે. કૃષ્ણ ત્વાસ્મી, વિરહની ઊંડાણમાં પ્રગટેલું નામ એટલે કૃષ્ણ. એટલે એક મંત્ર સંયોગ છે તો બીજો મંત્ર વિયોગ, એક શરણાગતિ છે તો બીજું આત્મનિવેદન. મંત્રોનો અર્થ જાણવો એટલું પૂરતું નથી, તેને જીવનમાં જીવવું એ સાચો માર્ગ છે. અને એ માર્ગે આજથી આપણે ચાલવાનું શરૂ કરી દઈએ. મંત્રથી શ્રીમંત બનાય છે, એટલે કોઈ ધન દૌલત નહીં, પરંતુ અલૌકિક નિધિની પ્રાપ્તિ થાય છે અને શરણાગતિથી નિર્ભય બનાય. Mann Aaturi ચેનલ પર આનંદ માણો સંપૂર્ણ સત્સંગનો, અષ્ટાક્ષર પંચાક્ષર મહામંત્રનો મહિમા, જેમાં ખૂબ જ સુંદર પ્રસંગો સાથે જપ પ્રકાર, અષ્ટાક્ષર પંચાક્ષરનો મહિમા, આ બધું જ વર્ણન કરવામાં આવ્યું છે કે સ્મરણ પણ કઈ રીતે કરવું જોઈએ. તેની લિંક આપને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જય શ્રી કૃષ્ણ.